વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર નામાના મૂળ તત્વો, એમાં આજે આપણે બે ખાનાવાળો રોકડ મેળ, એટલે કે ઉધાર અને જમા બંને બાજુ રકમ લખવા માટેના બે ખાના આપવામાં આવેલા હોય એ ટાઈપનો જે રોકડ મેળ આપણે તૈયાર કરવાનો થાય એના દાખલાઓ સમજીએ છીએ. આપણે રોકડ મેળના પ્રકારોમાં શીખી ગયા હતા કે એક ખાનાવાળો રોકડ મેળ, બે ખાનાવાળા રોકડ મેળ અને ત્રણ ખાનાવાળા રોકડ મેળ, એમ ત્રણ પ્રકાર રોકડ મેળના પડતા હોય છે. તો એમાં બે ખાનાવાળા રોકડ મેળમાં આપણે પ્રથમ દાખલો આજથી શરૂ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા રકમ આપણને આપવામાં આવી છે કે નીચે આપેલા વ્યવહારો પરથી શિલ્પાનો બે ખાનાવાળો રોકડ મેળ તૈયાર કરો, જેમાં રોકડ અને બેંક એમ બે ખાના તમારે રાખવાના છે. તમે જાણો છો એ પ્રમાણે કે બે ખાનાવાળા રોકડ મેળમાં રોકડ અને બેંકનું ખાનું પણ રાખી શકાય, રોકડ અને વટાવનું ખાનું પણ રાખી શકાય અને બેંક અને વટાવનું ખાનું પણ રાખી શકાય. આમ બે ખાનાવાળા રોકડ મેળના પેટા પ્રકાર ત્રણ પડે છે. આપણે જ્યારે દાખલો ગણતા હોઈએ ત્યારે તમારે રકમમાં જે સૂચના આપવામાં આવે એવા બે ખાના રાખવાના હોય છે. તો આપણા દાખલામાં રોકડ અને બેંક એમ બે ખાના છે એ આપણે રાખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રથમ વ્યવહારની રકમ આપણને આપે છે એક એક બે હજાર વીસ, રોકડ સિલક પંદર હજાર અને બેંક સિલક આઠ હજાર રૂપિયા. એટલે આપણે જે રોકડ મેળનો નમૂનો જે અહીંયા બનાવીએ છીએ એ મુજબ આપણે નમૂનો બનાવી અને ત્યાં એની નોંધ આપણે જ્યારે કરીએ ત્યારે શિલ્પાનો બે ખાનાવાળો રોકડ મેળ જે તમે અહીંયા જુઓ છો, તારીખ, આવક, ખાપા, રોકડ અને બેંક. આગળના એક ખાનાવાળા રોકડ મેળ કે સાદા રોકડ મેળમાં આપણે રકમનું એક જ ખાનું રાખતા હતા રોકડનું. અહીંયા એક ખાનું ઉધાર બાજુ અને એક ખાનું જમા બાજુ બેંકનું વધી જશે, એટલે બંને બાજુ એક એક ખાના આપણે વધારે કરવાના છે. તો એક એક બે હજાર વીસ બાકી આગળ લાવ્યા એ આપણે શીખી ગયા છીએ કે ઉધાર બાજુ લખવાનું, રોકડ સિલક રોકડના ખાનામાં પંદર હજાર અને બેંક સિલક બેંકના ખાનામાં આઠ હજાર, એ આપણે ઉધાર બાજુ એટલે કે આવક બાજુ લખવાની હોય છે. ત્યાર પછીનો વ્યવહાર છે છઠ્ઠી તારીખ, પંદર હજારનો માલ દસ ટકા વેપારી વટાવે વેચ્યો, આઠ હજાર રોકડા અને પાંચ હજાર પાંચસોનો આપણને ચેક મળી ગયો. એટલે પંદર હજારમાંથી દસ ટકા પંદરસો રૂપિયા બાદ કરીએ એટલે તેર હજાર પાંચસો આપણને મળવાના થાય. તો એ તેર હજાર પાંચસોમાંથી આપણને રોકડા મળે છે આઠ હજાર, એટલે આવક તરીકે રોકડના ખાનામાં ઉધાર બાજુ આવક તરીકે આઠ હજાર અને ચેક મળે છે એટલે બેંકના ખાનામાં પાંચ હજાર પાંચસો. એ તમે જોઈ શકો છો ઉધાર બાજુ આવક બાજુ છ એક બે હજાર વીસ અને વેચાણ કરેલું છે એટલે વિગતમાં આપણે લખશું કે વેચાણ ખાતે. ત્યાર પછી ત્રીજો વ્યવહાર છે નવ એક બે હજાર વીસ, આઠ હજારનો માલ દસ ટકા વેપારી વટાવે ખરીદ્યો, ચાર હજાર રોકડા અને બાકીની રકમ ચેકથી ચૂકવી આપી. એટલે માલ ખરીદીએ, નાણાં જાય એટલે આપણે જમા બાજુ લખશું નવ એક બે હજાર વીસ જમા બાજુની પહેલી જ વિગત એટલે કે જાવક બાજુની પ્રથમ વિગત. આઠ હજારમાંથી આઠસો રૂપિયા વેપારી વટાવના નીકળી જાય એટલે સાત હજાર બસો રૂપિયા આપણે ટોટલ ચૂકવવાના હોય. એમાંથી ચાર હજાર રોકડા દઈએ છીએ એટલે રોકડના ખાનામાં આપણે લખશું ચાર હજાર અને બાકી વધે છે ત્રણ હજાર અને બસો રૂપિયા, એ બત્રીસો રૂપિયાનો આપણે ચેક આપીએ એટલે બેંકમાંથી રકમની જાવક થાય એટલે બેંકના ખાનામાં તમે ત્રણ હજાર બસો અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી ચોથો વ્યવહાર છે એ આપણને આપે છે બારમી તારીખ, ત્રણ હજાર બેંકમાંથી રોકડા ઉપાડ્યા. વિદ્યાર્થી મિત્રો, આ ચોથા વ્યવહારને બરાબર ધ્યાનથી સમજવાનો છે, ખાસ યાદ રાખો. ત્રણ હજાર બેંકમાંથી રોકડા ઉપાડીએ એટલે રોકડના ખાનામાં નાણાં કે પૈસા આવે અને બેંકના ખાનામાંથી રકમ અથવા રોકડ જાય. તો પ્રથમ આપણે આવો વ્યવહાર આવે કે બેંકમાંથી ઉપાડીએ અથવા બેંકમાં જમા કરીએ, ચેક દ્વારા ઉપાડીએ કે ચેક બેંકમાં જમા કરીએ કે રોકડા ઉપાડીએ કે મૂકીએ, ત્યારે ખાસ યાદ રાખવાનું કે આ વ્યવહાર બંને ખાનાને અસર થાય, એટલે કે રોકડના ખાનાને અને બેંકના ખાનાને. તો આપણે યાદ એ રાખવાનું કે આવક કયા ખાનામાં થઈ, તો આપણે યાદ રાખીશું કે રોકડા ઉપાડીએ બેંકમાંથી એટલે બેંકમાંથી નાણાં જાય અને રોકડના ખાનામાં નાણાં આવે, એટલે રોકડમાં આવે એટલે આવક બાજુ રોકડના ખાનામાં આપણે ત્રણ હજાર મેં અહીંયા યલો પેનથી લખીને આપેલું છે ઘાટા અક્ષરથી, એના પર બરાબર ધ્યાન કેન્દ્રિત કરશું. ત્રણ હજાર આપણે આવક તરીકે રોકડના ખાનામાં લખેલા છે એટલે રોકડમાં એ ત્રણ હજાર આવે છે અને જાય છે બેંકમાંથી, એટલે જાવક બાજુ જશું જમા બાજુ, ત્યાં બેંકના ખાનામાં ત્રણ હજાર એ પણ આપણે યલો પેનથી જે લખેલા છે એ તમે જુઓ, ત્યાં ત્રણ હજાર આપણે બેંકના ખાનામાં લખેલા છે. ખાસ વિદ્યાર્થી મિત્રો યાદ રાખો, વિગતના ખાનામાં હમણાં રકમ લખવાની નથી, રકમ માત્ર રકમ લખવાના ખાનામાં જ બતાવવાની. ફરીથી રોકડ રકમ આવે છે એટલે આવક બાજુ રોકડના ખાનામાં ત્રણ હજાર અને બેંકમાંથી જાય છે એટલે જાવક બાજુ બેંકના ખાનામાં ત્રણ હજાર. આટલું પહેલાં આપણે યાદ રાખી લેવાનું, વિગત હમણાં લખવાની ઉતાવળ નહીં કરીએ. હવે ઉધાર બાજુ એટલે કે આવક બાજુ રોકડના ખાનામાં ત્રણ હજાર લખેલા છે, એટલે હવે આપણે વિગત લખવી છે તો બારમી તારીખ આપી દેવાની, બાર એક બે હજાર વીસ. રોકડના ખાનામાં રકમ ત્રણ હજાર હોવાને કારણે એનાથી વિરુદ્ધ નામ લખવાનું એટલે બેંકનું, તો ત્યાં નામ લખશું બેંક ખાતે અને જ ખ કરીને બાંધી દેવાનું, એટલા માટે કે આવા વ્યવહારને જમા ખર્ચી વ્યવહાર કહેવાય. ફરીથી યાદ અપાવી દઉં કે જે વ્યવહાર રોકડ અને બેંક બંનેને અસર કરે એને જમા ખર્ચી વ્યવહાર તરીકે ઓળખવામાં આવે. એ રોકડ મેળની બંને બાજુ લખાય, એક બાજુ રોકડનું ખાનું અને બીજી બાજુ બેંકનું ખાનું એમ હોય, એક બાજુ બેંકનું નામ અને બીજી બાજુ રોકડનું નામ એમ હોય, પરંતુ બંનેમાં તારીખ એક જ સરખી આવતી હોય છે. હવે એ રીતે જાવક બાજુ કે જમા બાજુ જોઈએ તો બાર એક બે હજાર વીસ રકમ આપણે બેંકના ખાનામાં લખી છે એટલે એનાથી વિરોધી નામ રોકડનું લખવાનું, રોકડ ખાતે, અને ખાતાવાહી પાના નંબરની કોલમમાં જમા ખર્ચી જ ખ કરીને બાંધી દેવાનું. એટલે આ જ ખ લખવાનું ભૂલાય નહીં, બે બાજુ લખવાનું ભૂલાય નહીં, એ ખાસ યાદ રાખવાનું. અને સૌથી અગત્યનું એ યાદ રાખવાનું કે જે ખાનામાં રકમ લખી હોય જે બાજુ એનાથી વિરોધી નામ આવવું જોઈએ. ખાનું અને નામ એક થઈ ન જાય એની ખાસ કાળજી રાખવાની છે, નહીંતર આ વ્યવહારના માર્ક આપણને મળી શકતા નથી. બારમી તારીખ પછી આપણને આપે છે સોળમી તારીખ, તો સોળ એક બે હજાર વીસ આવકવેરાના ચારસો અને વેચાણ વેરાના છસો ચેકથી ચૂકવ્યા. આપણને ખબર છે કે આપણે આવકવેરો ચૂકવીએ એટલે એને ઉપાડ કહેવાય, તો નાણાંની જાવક થાય એટલે જાવક બાજુ જમા બાજુ ઉપાડ ખાતે ચેક છે એટલે બેંકના ખાનામાં લખશું આપણે ચારસો રૂપિયા, ભૂલથી રોકડમાં ન લખાઈ જાય એ જોવાનું છે. અને વેચાણ વેરાના છસો રૂપિયા ચૂકવીએ છીએ એ પણ બેંકના ખાનામાં છસો રૂપિયા લખવાના અને તે ત્યાં આપણે નામ લખશું વેચાણ વેરા ખાતે, કારણ કે એ ધંધાનો ખર્ચ છે, ત્યારે આવકવેરો એ ઉપાડ ગણાય. ત્યાર પછી છઠ્ઠો વ્યવહાર બાવીસમી તારીખ પગારના બે હજાર અને ભાડાના એક હજાર રૂપિયા રોકડા ચૂકવ્યા, એ પણ ધંધાની જાવક છે એટલે જાવક બાજુ જમા બાજુ પગાર ખાતે બે હજાર રૂપિયા અને ભાડા ખાતે એક હજાર રૂપિયા, એ તારીખ એક જ રહેશે બાવીસ એક, અને રકમ છે એ આપણે બે વાર લખવાની થશે પગાર અને ભાડું. છવ્વીસમી તારીખ દલાલીના આઠસો રૂપિયા મળ્યા, આવક થઈ એટલે આવક બાજુ આવી જશું, ત્યાં છવ્વીસમી તારીખ આપણે આપી દઈએ દલાલી ખાતે આઠસો રૂપિયા, જે તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી એકત્રીસ એક બે હજાર વીસ ચારસો કમિશન અને ત્રણસો રૂપિયા વ્યાજ ચેકથી આપણને મળે છે, એટલે ચેકથી મળે છે એટલે એ બેંકના ખાનામાં આવક બાજુ એકત્રીસમી તારીખ આપવાની ચારસો રૂપિયા કમિશન ખાતે લખેલા છે અને ત્રણસો રૂપિયા છે એ વ્યાજ ખાતે આપણે લખવાના હોય છે. હવે આ રીતે બધી જ વિગતો લખાઈ જાય, પૂરી થઈ જાય એટલે પછી તમારે બંને બાજુના સરવાળાઓ કરી અને દાખલો છે એ પૂરો કરવાનો છે. એટલે સૌ પ્રથમ આપણે ઉધાર બાજુ રોકડનું ખાનું છે એ સરવાળામાં લઈએ તો એનો સરવાળો છે એ અહીંયા તમને જરૂરી ગણતરીમાં બતાવું છું કે રોકડનો આવક બાજુનો એટલે કે ઉધાર બાજુનો સરવાળો છવ્વીસ હજાર આઠસો થશે. એ તમે રકમ જવાબમાં જોઈ શકો છો. બંને બાજુ છવ્વીસ હજાર આઠસો મૂકી દેવાના અને એમાંથી ઉધાર બાજુના સરવાળામાંથી રોકડનો જાવક એટલે જમા બાજુનો સરવાળો છે એ સાત હજાર રૂપિયા થાય છે. એ સાત હજાર બાદ કરીએ એટલે બાદબાકી વધે છે ઓગણીસ હજાર અને આઠસો રૂપિયા. એ ઓગણીસ હજાર આઠસો એ બાકી આગળ લઈ ગયા તરીકે અહીંયા તમે એ જોઈ શકો છો. એકત્રીસ એક જાવક બાજુ ઓગણીસ હજાર આઠસો, એ ઓગણીસ હજાર આઠસો મૂકશો એટલે બંને બાજુનો રોકડનો સરવાળો સરખો થઈ જશે. મિત્રો, એ જ રીતે હવે આપણે બેંકનો સરવાળો છે એ કરીએ તો એની ગણતરી અહીંયા આપણે જોઈ લઈએ કે બેંકનો આપણે સરવાળો કરીએ તો આવક અથવા તો ઉધાર બાજુનો સરવાળો ચૌદ હજાર બસો થાય છે. એ ચૌદ હજાર બસો આપણે બંને બાજુ અહીંયા તમે જુઓ છો સરવાળામાં એ મૂકી દીધેલા છે અને એમાંથી જાવક બાજુનો સરવાળો છે એ સાત હજાર બસો રૂપિયા થાય છે. એ સાત હજાર બસો આપણે બાદ કરીએ એટલે બાદબાકીની રકમ સાત હજાર વધે છે, એને બાકી આગળ લઈ ગયા કહેવાય. એ ઓગણીસ હજાર આઠસોની બાજુમાં જ બાકી આગળ લઈ ગયા તરીકે એકત્રીસ એક બે હજાર વીસની તારીખ નાખી અને ત્યાં આપણે લખી લેવાના છે. આમ કરી અને આ દાખલો તમારે બે ખાનાવાળો પૂરો કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આવો જ એક દાખલો છે એ એચ ડબલ્યુ તરીકે અહીંયા તમને આપવામાં આવેલો છે. એ દાખલાને આઠેક જેટલા વ્યવહારો આપવામાં આવે છે. એ આઠ કે નવ, સોરી, નવ વ્યવહાર આપવામાં આવે છે. એ નવ વ્યવહારોને લઈ અને તમારે આ આપેલો એચ ડબલ્યુ વાળો દાખલો છે એ હોમવર્ક તરીકે આ દાખલાની સાથે જ ગણી નાખવાનો છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.